વડોદરામાં સફાઈ વેરો વધારવા બાબતે વિરોધ વડોદરા શહેરના નાગરિકોના માથે પચાસ કરોડનો સૂચિત સફાઈ વેરો વધારવા બાબતે અનોખો વિરોધ કરાયો છે વડોદરા મહાનગરપાલિકા દર વર્ષે સફાઈ વેરો લેવામાં આવે છે પરંતુ સફાઈ કરવામાં આવતી નથી સ્ટોરી રિપોર્ટ બાય નિખિલ ગાય કે વડોદરા વડોદરા શહેર સંસ્કારી નગરી સાથે સ્માર્ટ સિટી અને હાલ વડોદરા શહેર સંસ્કારી નગરી સાથે સ્માર્ટ સિટી અને હાલ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા બજેટની ચર્ચા કરવામાં તેમાં વડોદરા શહેરના નાગરિકોના માથે પચાસ કરોડનો વેરો નાખવાનો પ્રયાસ કરવાનો કરવામાં આવ્યો છે એનો અમે વિરોધ કર્યા છે સાથે વડોદરા શહેરના સત્તાધીશો ઇન્દોરની મુલાકાતે ગયા હતા ત્યાં ઘણું બધું શીખીને આવ્યા છે તો તે પ્રમાણે કામ કરવું જોઈએ વડોદરા શહેરમાં ડોર ટુ ડોર જે કચરાની ગાડીઓ છે નિયમિત કામ નથી કરતી તેને પણ જોવામાં આવે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરના મેળાપનાને કારણે અને ભ્રષ્ટાચારના કારણે વડોદરા શહેર આઠમા ક્રમેથી તેરમા ક્રમે ધકેલાઈ ગયું છે તો અધિકારીઓને કોન્ટ્રાક્ટર પર પગલા ભરવા જોઈએ તેની જગ્યાએ કમિશનર સાહેબ વડોદરા જનતા પર પચાસ કરોડનો વેરો જે ઝીકી રહ્યા છે એનો વિરોધ છે વડોદરા શહેરમાં અનેક જાતના વેરા ભરવામાં આવે છે તેમ છતાં પીવાના પાણીની સુવિધા ડ્રેનેજની સુવિધા લાઇટની સુવિધા અનેક સુવિધાઓથી વડોદરા શહેરને મળતું નથી ત્યારે આજ વડોદરા શહેરમાં એ રિક્ષાઓ પણ ખરીદવામાં આવી હતી એ રિક્ષાઓ પણ ભંગાર હાલતમાં છે તો અમારી માંગ છે કે વડોદરા શહેરની જનતા પર પચાસ કરોડનો જે વેરો જીકવાનો પ્રયાસ કર્યો છે એ જીકે નહીં નહીં તો આગામી દિવસોમાં આજ વડોદરા મહાનગરપાલિકા સામે આંદોલન કરતા ખટકાઈશું નહીં કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી સોરો અમારું એડ્રેસ ભુજ બ્રાન્ચ અનમ રિંગ રોડ ભુજ કચ્છ મોબાઈલ નંબર એટ નાઈન એટ ઝીરો ફોર વન થ્રી ફાઈવ થ્રી સેવન માંડવી બ્રાન્ચ નંદનવન સોસાયટી માંડવી ભુજ હાઈવે માર્કેટ યાર્ડની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર સિક્સ થ્રી ફાઈવ થ્રી સિક્સ નાઇન ડબલ ફાઈવ વન ફોર નોંધ રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે